નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. નિઝરના હરદુલી ગામે બાઇક ચાલકને અકસ્માત નડ્યો, ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. નિઝર પોલીસ મથક ખાતેથી મળતી માહિતી મુજબ હરદુલી ગામની સીમમાં પુલનું કામ ચાલુ હોય જેને લઈ ડાયવર્ઝન આપ્યું હતું, ત્યાં માટીના ઢગલા સાથે બાઇક ચાલક ભટકાઈ જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાલક વિનોદ પાડવીનું મોત નીપજતા પોલીસે ગુનો દાખલ કરી પીએમ સહિતની કામગીરી હાથ ધરી હતી. વ્યારામાં સાગી લાકડાની ડબલ ડીલ, રૂપિયા 20 લાખથી વધુની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ. વ્યારા પોલીસ મથક ખાતેથી મળતી માહિતી મુજબ માયપુર ગામના સર્વે નંબરમાં સાગના લાકડા બતાવી રૂબેજ મલેક અને અતુલ મલેકે સાગી લાકડાનો કરાર કરીને રૂપિયા 20.10 લાખ વસૂલ કર્યા, પરંતુ એ જ લાકડું ઇબ્રાહિમ મોતીવાલાને વેચી દેતા ફરિયાદી સુહેલખાન પઠાણ સાથે લાખો રૂપિયાની છેતરપિંડી થતાં પોલીસે ત્રણેય ઇસમો સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. સોનગઢ પોલીસ નવા આરટીઓ ચેકપોસ્ટ નજીકથી કારમાં લઈ જવાતો વિદેશી દારૂ સાથે બે આરોપીને ઝડપી પાડ્યા. સોનગઢ પોલીસ મથક ખાતેથી મળતી માહિતી મુજબ આરટીઓ ચેકપોસ્ટ નજીકથી સ્વિફ્ટ કારમાં લઈ જવાતો વિદેશી દારૂ સાથે બે આરોપી સાહિલ ગામિત અને ઋત્વિક ગામિતને ઝડપી લીધા છે, જે આરોપી પાસેથી પોલીસે 3,77,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી બે જેટલા અન્ય આરોપીને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. નિઝરના સરવાળા ગામે મજૂરીના બાકી રહેલા પૈસા માંગતા મજૂરને ગુપ્ત ભાગે માર મારી મોતને ઘાટ ઉતારી દીધો. નિઝર પોલીસ મથક ખાતેથી મળતી માહિતી મુજબ સરવાળા ગામે પડાવ પડી મજૂરી કામ કરતા પરિવારને મજૂરીના બાકી રહેલા પૈસા માંગતા હિસાબ રાખનારા ભીમસિંહભાઈ વસાવા એકદમ ઉશ્કેરાઈ જઈ દિનેશભાઈ વસાવાને ગુપ્ત ભાગે લાત મારી મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી ગઈ હતી. બનાવને લઈ પોલીસે મીસુબેનની ફરિયાદ લઈ ભીમસિંહભાઈ સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. કાકરાપાર ન્યુક્લિયર પ્લાન્ટમાં 26-27મી ફેબ્રુઆરીએ મોકડ્રીલનું આયોજન. કાકરાપાર ન્યુક્લિયર પાવર પ્લાન્ટમાં 26 અને 27મી ફેબ્રુઆરીએ ઓફસાઇટ પ્રિપેર્ડનેસ મોકડ્રીલ યોજાશે. તાપી જિલ્લાના કલેક્ટર આર આર બોરાડે વિભાગો વચ્ચે સુચારુ સંકલન અને ઝડપી કાર્યવાહી માટે સૂચનો આપ્યા હતા. સુરત તાપી વહીવટી તંત્ર અને સાઇટના અધિકારીઓ પણ બેઠકમાં જોડાયા હતા. નિઝરના વ્યાવલ ગામે પરિવાર લગ્નમાં ગયો અને તસ્કરોએ ઘરને સાફ કર્યું, લાખો રૂપિયાની ચાંદીની ચોરી. નિઝર પોલીસ મથક ખાતેથી મળતી માહિતી મુજબ વ્યાવલ ગામે રહેતા ફરિયાદી આકાશભાઈ કુંવર પોતાના પરિવાર સાથે લગ્ન પ્રસંગમાં હાજરી આપવા માટે ગયા હતા, ત્યારે તસ્કરોએ ઘરમાં પ્રવેશ કરી કબાટનો લોક તોડી ચાંદીના ઘરેણાં 1,20,000 અને રોકડા 20,000 મળી કુલ્લે 1,40,000ના મત્તાની ચોરી થતાં પોલીસ ફરિયાદ લઈ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.
સોનગઢના ચાપલધારા ગામની સીમમાં ત્રણ બાઇક વચ્ચે અકસ્માતમાં બે યુવકોના મોત નીપજ્યા. સોનગઢ પોલીસ મથક ખાતેથી મળતી માહિતી મુજબ, ચાપલધારા ગામની સીમમાં ત્રણ બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બે યુવકો ઈશાન ગામિત અને અંકિત ગામિતનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે જેટલા લોકોને ઈજાઓ પહોંચી હતી. બનાવને પગલે પોલીસે ગુનો દાખલ કરી પીએમ સહિતની કામગીરી હાથ ધરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વાલોડના વીરપોર ગામની કોલેજ ખાતે મંજૂર થયેલ લાઇબ્રેરી રદ કરવામાં આવતા વિદ્યાર્થીઓએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. વાલોડ તાલુકાના વીરપોર ખાતે આવેલ કોલેજ નજીક મંજૂર થયેલ લાઇબ્રેરી રદ કરી દેવામાં આવતા વિદ્યાર્થીઓએ જિલ્લા કલેક્ટર ડૉક્ટર વિપિન ગર્ગ અને જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે, જેમાં રદ થયેલી લાઇબ્રેરીને ફરી ત્યાં જ બનાવવામાં આવે સહિતની માંગ સાથે મીડિયાને નિલેશ ચૌધરીએ માહિતી આપી હતી.
મેં Shri Morarji Desai Arts and Commerce College, Buhari, Virpur, ત્યાંથી અમે વિદ્યાર્થીઓ બધા કલેક્ટર સાહેબશ્રીને એક અરજી આપવા માટે આવ્યા છે. અમારી કેમ્પસમાં લાઇબ્રેરી બનવાની તૈયારી હતી, નકશો તૈયાર હતો, બધી મંજૂરી મળી ગઈ હતી, પણ તે કયા કારણોસર કે રાજકીય દબાણ હેઠળ કંઈક માહિતી પ્રમાણે કે ધારાસભ્ય શ્રી મોહનભાઈ ધનજીજીએ એ લાઇબ્રેરી ત્યાંથી અટકાવી દીધી છે અને તે પેપર આઉટ પણ થઈ ચૂક્યું છે. જેથી કરીને અમારી વિદ્યાર્થીઓની લાગણીને અનુસંધાને એ લાઇબ્રેરી ત્યાં જ બને, જેથી તેનો ઉપયોગ વિદ્યાર્થીઓને મળી શકે, પરીક્ષાની તૈયારી કરતા જૂના વિદ્યાર્થીઓને પણ મળી શકે અને તે વિદ્યાના સંકુલમાં જ તે લાઇબ્રેરી બને, જેથી કરીને ત્યાં આવનાર દરેક વિદ્યાર્થીઓને તેનો લાભ મળી શકે. એના માટે અમે એ રજૂઆત કરવા માટે આવ્યા છે.
આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.